નમસ્કાર. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. ત્રેવીસ નવેમ્બર આવી ગઈ અને જે વિજય કળશ છે તે ભાજપના સ્વરૂપજી ઠાકોર ઉપર ઢોળવામાં આવ્યો છે. આગામી સમયમાં હવે જે અપક્ષ દાવેદારી કરી હતી માવજી પટેલ અને વિરોધ પક્ષના એટલે કે કોંગ્રેસના નેતા જે ગુલાબસિંહ રાજપૂત છે તેમની સાથે કે તેમનું હવે ભવિષ્ય શું, આ તમામ વાતને લઈને હવે ચર્ચા કરવાની છે. કારણ કે ગુલાબસિંહ રાજપૂતે બહુ જ ટફ ફાઇટ આપી હતી અને વાવ વિધાનસભાની અંદર પોતાનો આત્મવિશ્વાસ જે હતો તે પહેલેથી જ પ્રચાર દરમિયાન હોય કે પછી સ્ટેજ ઉપરથી ભાષણ કરતી વખતે હોય કે જનસંપર્ક કરતી વખતે તેઓ કોઈ પણને મળતા હોય, ક્લિયર દેખાતું હતું કે ગુલાબસિંહના મોઢે એ તેજ હતું કે પોતે જીતી રહ્યા છે. અને શું કામ ના હોઈ શકે? કારણ કે ગેનીબેન ઠાકોર સાંસદ બનેલા છે, વાવ વિધાનસભામાંથી તેઓ ધારાસભ્ય હતા અને કોંગ્રેસ બે વખતથી જીતતી આવતી હતી. હેટ્રિક માટે તેઓ તૈયાર હતા અને ગેનીબેન ઠાકોરના જે ઠાકોર કાર્ડ છે તેના પર પણ હતા અને પોતાનો પણ આત્મવિશ્વાસ સાથે લઈને ગુલાબસિંહ ચાલી રહ્યા હતા. સમય એવો આવી જાય છે કે ચૂંટણી નજીક આવે છે, ચૂંટણી દરમિયાન તેઓ પ્રચાર કરે છે. એક વિડીયો પણ વાયરલ થાય છે કે જેમાં તેઓ જેમ એકબીજાને મળતા હોય, જૂના મિત્રો હોય તે રીતના રાજકારણ ભૂલી અને સ્વરૂપજીને પણ મળે છે. પરંતુ આ બધી વાતને એક સાઈડ મૂકી દઈએ તો ગુલાબસિંહ રાજપૂતને હવે શું ટફ ફાઇટ આપી છે છેક સુધી, જ્યાં સુધી પરિણામના એક બાદ એક રાઉન્ડ ચાલતા હતા ત્યારે શરૂઆતથી જ કોંગ્રેસ સારી એવી લીડથી આગળ ચાલી રહ્યું હતું અને અંતે તે લીડ ઘટતી જાય છે. સત્તરથી અઢાર રાઉન્ડ સુધી કોંગ્રેસની લીડ એટલી સરસ હતી કે બધાને એમ હતું કે ગુલાબસિંહ જીતી જાય છે, પરંતુ તે બાદ એક એવી તાલુકો આવે છે, એક એવું સ્થળ આવે છે કે જ્યાંથી બાજી પલટાઈ જાય છે. વાવ વિધાનસભાના ભાભરની વાત કરી રહ્યો છું અને ભાભરની અંદરથી આ બાજી પલટાવવાની શરૂઆત થઈ જાય છે. તે બાદ ગુલાબસિંહની લીડ ઓછી થતી જાય છે, જે પહેલાં તેર હજારથી આજુબાજુની હતી તે હવે ધીમે ધીમે ઘટતી દસ હજારે આવે છે. તે બાદ નવ હજાર, આઠ હજાર અને છેલ્લે સાતસો, પાંચસો અને પછી બાજી પલટાઈ ગઈ હતી. સ્વરૂપજી ઠાકોરને જે મત છે તે કાઉન્ટ વધી ગયો હતો અને સ્વરૂપજી ઠાકોરે બે હજાર પાંચસો ને સડસઠ જેટલા મતથી ગુલાબસિંહને હરાવી દીધા. હવે આ બધા વચ્ચે જે મેઇન વાત છે, જે મેઇન પ્રશ્ન કે ગુલાબસિંહનું શું, તો તેમણે જે ટફ ફાઇટ આપી તેને લઈને તેમનું પાર્ટીમાં માન વધી ગયું છે. બીજું કે આગામી જે બે હજાર સત્યાવીસની ચૂંટણી છે તેમાં તે કોંગ્રેસમાંથી ફરી એક વખત થરાદમાંથી ચૂંટણી લડે તેવી પણ શક્યતા છે, કારણ કે કોંગ્રેસ તેમના પર ભરોસો કરી શકે છે. હવે બીજી વાત એ છે કે વાવ વિધાનસભાની અંદર ગુલાબસિંહને ફરી એક વખત કોંગ્રેસ ઉતારે કે નહીં એ ચર્ચાનો વિષય છે, એ પણ એક બહુ મહત્વનો પ્રશ્ન છે, કારણ કે ગુલાબસિંહ છેક સુધી ચાલતા હતા, તેમને અનેક જે પોતાના પ્રચાર દરમિયાન વાત કરી હતી અને એક મત પણ તેમની તરફ આવ્યા. જો કે સમાજની અંદર વાત કરવામાં આવે તો જે ઠાકોર અને ચૌધરી સમાજના અમુક મત તેમને કદાચ મળ્યા હશે ગેનીબેનના નામથી કે ગેનીબેનનું નાક રાખવા માટે જે લોકો તેમના ફોલોઅર્સ હતા, કોંગ્રેસ તરફી જે લોકો હતા તેમના મત એમને મળ્યા. બીજું, દલિત સમાજની અંદર જિગ્નેશ મેવાણી પણ પ્રચારમાં જોડાયા હતા અને તેમના પણ તેમને મત મળ્યા હતા. હવે આ બધા મતથી તેઓ આગળ ચાલતા હતા, પરંતુ અંત સમયમાં બાજી પલટાઈ જાય છે અને ગુલાબસિંહની હાર થઈ જાય છે. જોકે આ મામલાને લઈને કોંગ્રેસ બહુ સકારાત્મક વલણ અપનાવી રહી છે કે આગામી સમયની અંદર જે પણ જનાદેશ આવશે તેને અમે સ્વીકારશું. ગુલાબસિંહ આગામી સમયમાં શું કરે છે, કારણ કે કોંગ્રેસની અંદર તો તેમણે માન વધારી લીધું છે અને થરાદમાંથી ફરી એક વખત ટિકિટ મળે તેવી પણ શક્યતા છે. જોકે આગામી સમયની અંદર ગુલાબસિંહ રાજપૂતને એક રાજપૂત ચહેરા તરીકે ફરી એક વખત થરાદમાં ઉતારે છે કે કેમ, ગુલાબસિંહ રાજપૂતને શું ફરી એક વખત વાવ માટે મોકો મળશે? કારણ કે બહુ ટફ ફાઇટ આપવામાં આવી હતી. એક બે હજાર મતની જે લીડ છે તે બહુ મોટી ના કહી શકાય, કારણ કે આટલા હજાર આટલા લાખો જે મતદારો હતા તેમની સામે માત્ર બે હજાર જેટલા વોટથી તેઓ હાર્યા છે. ત્યારે આગામી સમયની અંદર તમને શું લાગે છે મને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.